એ જો તારું નોમ લઈને ફરો હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
બંધા ઢુંગલા કર્યા વગર
મારે સ્કૂલે નહીં જવું.
છોકરાની હારમાં તો જવું પડે,
ના, હું તો નહીં જવાનું બાપા સ્કૂલમાં.
પણ વગરી મેં ના બીક લાગે છે તને આટલી બધી.
બાપા, પેલું ભૂત દેખાય છે ને તો મારે છે પેલા રાવતા ભાઈ કમ્પ્લેટ દેખાય છે મને, એટલે હું સ્કૂલે તો નહીં જવાનું.
હા, વારો નો ઉઠ્યો તારનો ભૂત ભૂત કરે છે.
ના, હું તો નહીં.
અલ્યા હમણાં સાહેબ હમણાં ઘેર આવશે. ઈ જો છોકરા નિહારમાં ભૂત ના આવે એ તો સાહેબ પાઈને હોટી હોય.
હા બા બાપા, વાત આજે સાહેબ પાસે હોટી હોય પણ સાહેબ ને ભૂત ના દેખાય ને મને ભૂત દેખાય તો હોટીને એવું કરવાની બાપા?
દેખાય તો બધાને દેખાય, તને એકલા જોતી દેખાય.
ના દેખાય બધો બાપા, હું તમને સાચું કહું ને, આ દેખાય એવું કહું ના મારું.
ઓભાર જો, ઓભાર જો, કદાચ છે ભૂત નિહારમાં આવે ને તો બે કાર્બોનો મેલ દેવાની ઓછો પર.
હા, ઓ કાર્બનો કાર્બનો ખાઈ ગયો તો ભૂત શું કરવાનું?
હેટ, મારા છોકરા નિહારમાં જવું પડે.
ના, હું હું તો ઘેર જઉં છું.
દસ રૂપિયા આલુ ચોકલેટ ખાવા. હેઠ.
નહીં ગાયું આ ચોકલેટ. હું છું બાપા, બાપા હું થયો
કોઈ નહીં, કોઈ નહીં, હેઠ, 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 જલ્દી હેઠ. કોઈ નહીં. મલાજી બેઠા તો કા વરસાદ વરસાદ સારો પડે મલાજી પાહો. આ છોકરાને હારમાં મેલવા જઉં છું, આવું હો પણ બીડી બીડી પીએ. કેટલું રીહોનું તમારું
બાપા? હું સ્કૂલે નહીં જવાનું, હું તો કોઈ.
ભણતા હાના જોર આવે છે, તારા દીવા બીક લાગે છે.
બાપા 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 બાપા, હું નતો કહેતો, હું નતો કહેતો મારે સ્કૂલમાં જા.
હું ભરતા આવું છું.
હું સ્કૂલમાં સ્કૂલ નહીં જવું મારે તો. બાપા, હું નતો કહેતો સ્કૂલમાં સ્કૂલમાં આવ્યો તું તો મારી હાલત. બાપા બાપા બાપા, હું નતો કહેતો હું સ્કૂલે નહીં જાઉં, હું સ્કૂલે નહીં જાઉં બાપા, મારે સ્કૂલે નહીં જાઉં.
રાવતાજી, અમે તમારું શું બગાડ્યું તું ત્યાં મને સમકાર આલો છો?
હું તમને નતો કહેતો હું સ્કૂલમાં નહીં જાઉં, હું સ્કૂલમાં નહીં જાઉં.
નહીં બેટા, નિહાળમાં જવું યાર. તું છે તો મને કોક સેવા કરશે.
એ આના હું બી બીવરાવો છો તમે ધોલો પડશે હમણાં મને.
બે બાપ દીકરો શું કરવા નીકળ્યા હો વેલા વેલા?
વાઘુજી, રાવતો રાવતો પરસો આલ્યો ભૂત્યો પછાજી.
હા, તો
અલ્યા એ રાવતો રાવતો મને પરસવાલ ને ખબર પડે હમણાં ધોલાઈએ બરોબર નું હાલ હમણાં.
તમે જોઈ દે
અમે પોલીસ સ્ટેશન જઈએ છીએ, પોલીસે બોલાયા છે, મને બોલાયો છે, એના હંગાત નીકળ્યો છું હું.
પોલીસ તમારે ની સોરા રાવતાનું તે મર્ડર કર્યું છે ને, હરિયા ગણવા પડશે તમારે.
હા
એટલે શાંતિ રાજથી જે થવાનું એ થઈ ગયું આમ.
ખબર કે માની જવા પેલું કૂતરું ભરકર એટલા ભરકું હે રાવતો
છત્રી લાય.
માની જો જોતો ખરો એ બાપ બેટો માની જો કેરામાં હળિયા ના ખાયા તોય વિલું મિલતા.
પણ કેટલા બી હોય શું આર્યા?
હવે કે આ રાવતું ખાલી એકવાર પરચો આલે ને તો રાવતું માની જો એક લાફિયામાં આખો દાડો ગુરુ ગુરુ ભમી જાય. હેડ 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 આપણે હેડ ખોટા હોના વાદી સડશું તો આપણે શિબિર ભેગા થઈ જવું.
લેડો, આપણે પોલીસ સ્ટેશન જવાનું. અને નહીં સાહેબ, જવાબ હું પૂછી
જવાબ છે ને શાંતિ જવાબ તું બોલું ના માની જો પોલીસ ખબર છે ને નદીઓ બે હમણ છે. હેડ ને આગળ બોક સાધન બાધન મળે તો બેસી જઈએ, સમજો વાત ને. તો વેરા પાછા વળીએ માર ભાઈ. ભાઈ
બોલો.
વડનગર પોલીસ સ્ટેશન જવું છે.
એને બેજો.
હાલો બારો
ભાડું ભાડું પૂછો.
ભાડું પાંચસો.
હા હાલ દે હેડ હેડ નહીં આવું શું શું કર્યા વગર ખોટું હેરાન કર્યા વગર બાબુ આપણે જે થતું હોય કાયદેસર હાલ દેવાનું, મોરી શું કરવાનું?
હા, થોડું ઓછું નહીં થાય?
પછી તને એકલાને પોલીસ સ્ટેશન બોલાયો છે, તને ભેગો થવા યાર મને હંગા છો લીધો તું?
પણ વાઘુજી, મર્ડર તમે કર્યું છે. પોલીસ સ્ટેશન કોઈ મને એકલાને બોલાવ્યો તો હું કોઈ એકલો જાઉં? મર્ડર તમે કર્યું છે ને ઉપરથી મને પાછા મોકલો છો કે તું એકલો જા. તમારે હંગાતે આપવું પડે કે?
જો એક વાત સાંભળી લે તો પોલીસ સાહેબ જે સવાલ જવાબ કરે ને એ હરખા જવાબ આલજે, પાછું ફસાઈ ના દી પાછું.
પણ વાઘુભાઈ, મને તો જબ્બર બીક લાગે સાહેબ. હું પૂછી નહીં પકડાઈ ગયા તો આપણો કેટલા દાડાની જેલ ભેગી થાય કયો?
શું કરીએ તને હવે જે થઈ ગયું થઈ ગયું છે. હવે
પણ તમે એક તો ના હોય એનું બધું નાટક આદરીને બેઠું હોય, એક બાજુ કોઈ પોલીસ સ્ટેશન હાજર થવાનું ને પાછું એક બાજુ ઘેર પેલા રાવતાનું ભૂત ફરે છે.
આ રિમોટ લેશી તો બુલો લાલ કરી નાખશી માની છોકર ધોકા મેલી મેલીને
શું કરું? મને તો મને તો જબ્બર બીક લાગે વાઘુભાઈ. વાઘુભાઈ ગમે તે કરજો, મને મુસીબતમાં બહાર કાઢ્યો.
થશે, ભગવાન કરશે, બધું સારું જ કરશે ભાઈ. પછલા આ પોલીસ સ્ટેશન આવે છે હવે પાછું વરખો રજે.
ના વાઘુભાઈ ના બોલું, તમે તો ચિંતા ઉલ્યા કરો, હું ના બોલું હમુર તો એ. પણ આ સાહેબ કોક દોઢો પ્રશ્ન પૂછી હું જવાબ હું આલે?
હવે જે હોય જવાબ આલજે, તા કરતો તો શક પૂરેપૂરો થઈ જશે કે હોય મર્ડર કર્યું છે. હેડ કી હેડ આમ ઠોકો થઈને ઊભો થઈ જાય છે. હેડ
એ તો વાઘુભાઈ કોઈ આ તો તમારા હારી નહીં આયા હોય કણ, એ આ તો પોલીસ સ્ટેશન છે. હમણાં બોલાવીએ સાહેબ એટલે જઈએ છીએ. તાણ શાંતિ રાખો. મને તો એક તો ચિંતા એવી થાય છે, કોક આડું અવળું પૂછતી તો હું જવાબ હું આલે?
જવાબ તારા બીવાયા ગાલવાનું છે, ગભરાઈ નહીં જવાનું.
પણ તમે હંગાતી કહેજો,
હું તો કયો તું તો કયો તું હંગાત લાવ્યો છે, મને તને એકલા બોલાવ્યો પણ તું એ
મને એકલાને બોલાવે તો કોઈ મર્ડર હું એ કર્યું?
ઓય કન કામ મર્ડરનું નામ દીધું હોય, કન મર્ડરનું નામ દીધું ઠોહો મેલ્યો હમણાં ખાયા પડી જવાય કન સાહેબની.
સાહેબ બોલ્યા વગર હું કરો?
આયા સાહેબ આયા.
અજા કાકા,
હમ
સાહેબ
આ કોણ છે?
સાહેબ આ તો અમારા ભાઈ બનશું, અમારા ગામના જ છું
કેમ આયા તમે?
સાહેબ આ હંગાત લાયા છે.
આમને બોલાયા તમે?
સાહેબ.
બોલા
એ તો મારા હંગાતી આયા સાહેબ.
ત્યાં જતા રહો, દૂર જતા રહો,
સાહેબ રહેવા દો સાહેબ
દૂર જતા રહો. ઇજ્જત કરવાની મારે બધી.
સાહેબ
અરે ઉભો રહે ને. ત્યાં શું કરતો તું? ત્યાં ભાત પડી ચંપલ નહીં તારા. ગભરા છે કેમ?
ડબલે ડબલે ડબલ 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 ઓગળ્યું ઓગળ્યું બતાય ડબલા ડબલા
સાહેબ સાહેબ ડબલે જવા ગયો તો
ત્યાં ડબલો જતો તો રસ્તામાં બધી તારી જ ભાત પડી હતી ત્યાં આગળ. તું જ પડેલો હતો ત્યાં. ત્યાં ત્યાં શું જો ત્યાં શું જોવે છે?
કંકોળો કંકોળો કંકોળો
સાહેબ, ચોમાસું ચાલે છે, કંકોડા વેણવા ગયો તો સાહેબ.
બરોબર, કંકોરા વેણવા ગયો હતો.
હો સાહેબ, કંકોડા વેણવા ગયો તો સાહેબ.
એટલે ત્યાં બધી કંકોરા વેણવા એટલે ઈકણ બધી છે, વેલા બધા કંકોરા ત્યાં જ છે, બીજી જગ્યાએ છે જ નહીં.
સાહેબ એટલામાં બધી જગ્યાએ વેલા આવું સાહેબ કંકોડો.
સાચું બોલજે ને બે માળી દઈ.
સાહેબ સાચું કહું સાહેબ. સાહેબ હા સાહેબ સાહેબ
નીકળ નીકળ કહું તો શું ખબર?
હા સાહેબ
એ ગાડી બેસવા કરો.
સાહેબ
ઉનારે લોકોનો ઉનારે બરોબર છે
એ ગુનેગાર છે, એને તો પકડ્યા કરે રહેવા નહીં. અને બોલાવે એટલે પોલીસ સ્ટેશન આવી જવાનું.
હા સાહેબ, હા હા
મારા.
તમારે નહીં આવવાનું, અહીંયા કાકાને આવવાનું છે.
હા સાહેબ.
હે મારા શંકર ભગવાન બાપા, બચી ગયા.
વાઘુભાઈ તમે સારું કર્યું ઈશારા આલ્યા ને કે હું તો હું જવાબ જ હું આલો.
તારા હારા મગજ, તારા તારા મગજમાં ઢૂંઢો પડ્યો છે.
અલે પણ સાહેબ કહેવાનું હું સાહેબ ને હું વાત કરવાની કેજો.
આ તો વાઘો હોય ને તો બચાવીએ કર. એટલે ફટફટ મગજ ના દોરાઈએ, મને પ્રશ્ન નહીં કરતા.
હું મગજ
ડ્રાઈવર હાલો
વાઘુભાઈ ગયો પછી ઘેર પકવાન કરો ફટાફટ હોય ને કે મરી ગયા.
હેડવાના બને
એક લગીર ભૂલ પડી હોત ને તો આપણે જેલના હરિયા ગણવા પડોત. બોલો
ચાલ અંદર ચાલ. મર્ડર કરે છે ખબર નહીં પડતી.
પછી
ફાંસીની સજા આપવાની તમને તો.
વાઘુભાઈ મર્ડર કરેલા લાયા છો.
જો આમાં માની છોકરા જોજે, સોબરા તોડી નાખ, રોટો રોટો હેડ હશે. એ આપણે હેડી
લઈ જા ને અંદર લઈ જા.
પણ બૈરા તોડી નાખે ભાઈ. હેડ ભેગ ઉતાર, હેડ ભેગ ભાઈ.
વાઘુભાઈ હું જવાબ કમ્પ્લીટ આલે,
મારા હાલામાં ધોન મેલ્યો. હા, એ તો હંગાત હું હતો, તને શીખવાડતો તો એટલે તું હરખા જવાબ આલી લે કયો. બાકી આપણને બે જણા તું ફસાવત.
પણ વાઘુભાઈ મને તો ખબર જ નથી પડતી કે સાહેબને હું કહું હું ના કહું એ.
એટલે એટલી બુદ્ધિ તો રાખો, તો મર્ડર કેસમાં હેડ્યા છો તો ત્યાં હરખો જવાબ આલતા ફાવો જો એમ તમને.
પણ હું એ તો કદી પોલીસ સ્ટેશન જોયું છે, પહેલી વાર જોયું કયો.
ડ્રાઈવર સાહેબ ઉભું રાખો, આટલા ઉભું રાખો. પછા હવે મને જાજરું આવ્યું ભાઈ. પોલીસ સ્ટેશન કલાક બગાડ્યો, હવે મને જાજરું જવા દે, હું જઈને આવું છું.
પણ વાઘુભાઈ ઘેર જઈને જજો કે.
ના ભાઈ, ના ભાઈ, મને તું આવી બે બોકર શાંતિ, મને જવા દે.
આ છેડો
મને યાર ના રવાયા તો યાર આપા ઓને ના રોકાય યાર, બધું રોકાય પણ ના રોકાય જાજરું.
આ કશું તો તે જતા હું બે
પેલો બાટલો પડ્યો, બાટલો પડી જવું.
માએ જ્યાં સુધી ના આવતી ફટાફટ એક તો ઘેર પોકી ગયા હોય તો શાંતિ થઈ જાય કે. અને છોકરા પાછું રાતી પા વર્ધી બરધી ચોય આવે ને તો જવાનું નહીં પાછું. અને આપણા ગામમાં તો પાછું આ તારે હું આ કળિયુગ છે એટલે ભૂતે આવે ને પ્રેતે આવે ને ગમે તે કોક બીવરાવે, એટલે જવાનું નહીં ચોય, નીકળવાનું જ નહીં ગામની બહાર. અને દાડા દાડા વર્ધી હોય લેવાની હોય. છોકરા, એ છોકરા છોકરા
હાલો પછલો જો એક નંબરનો ગોડો છે, એને પોલીસ સ્ટેશન બોલાયો, મને હંગાત લઈને આવ્યો. બોલો, ના ના હંગાત મને લઈને આવ્યો. ના ના એ તો હું હતો એટલે તું બસી કે હું બસું. ના ના અને મને પ્રશ્ન પૂછ્યો તો હું જવાબ ફટફટ આલું. ગુનો થઈ ગયો થઈ ગયો છે, હવે શું કરવાનું? ના ના અરે કંટાળા કંટાળા છે. અલે આ પછલા, એ પછલા, પછા, એ પછા, એ પછા,
હું નહીં મારો, હું નહીં મારો, હું નહીં મારો, હું રાવતો, હું તને નહીં માર્યો, હું નહીં માર્યો, હું રાવતા તને નહીં માર્યો.
અલ્યા તું રાવતો તારો ભા વાઘો છે. અરે તું શું પડ્યો છે લ્યા? હું તું છે?
વાઘુભાઈ રાવતો,
અરે આ બધા આ બધા બાપા, હું રાવતો રાવતો તારો ભા. અરે તખા જેવું ભૂત વર્ગ્યું અને તખો રાવતો રાવતો, તખાનો છોકરો રાવતો રાવતો અને પછો રાવતો રાવતો. હું જોઉં છું.
વાઘુભાઈ આપણે પોલીસ સ્ટેશન લઈ ગયો તો એ એ પેલા ટીકાભાઈ છોકરો હતો, એ રાવતો હતો. તમે વાઘુભાઈ આવા નહીં, એ રાવતો.
અરે નાલાયક શરમ વગરના, હું આખો દાડો રાવતો રાવતો. હેડ હેડ ઘેર હેડ તો લે ડ્રાઈવર લે ફટાફટ હેડ ડ્રાઈવર તો લે લે હેડ ફટા મોડું થા પછી ચડવા ગયો તને.
વાઘુભાઈ હું આચું કહું, વાઘુભાઈ હું આચું કહું છું, એ ટીકાભાઈ છોકરો નતો, એ રાવતો હતો. હું આચું કહું,
અરે તું એ માઈ કોંગલો નીકળ્યો
મારે કેવું મને વાઘુભાઈ આ છોકરો રાવતો હતો ભાઈ,
એટલે તમારા મગજમાં હું ઘૂસી જાય છે મને કોઈ ખબર પડતી નહીં. આ તે બધે રાવતો રાવતો કે રાવતા ને તું ફિનિશ કરી દીધો.
પટાઈ દીધો. પણ વાઘુભાઈ રાવતો આવ્યો તો હોય, આપણા અંગાથી આવ્યો તો,
મરી ગયેલો વ્યક્તિ આ સુધી આ સુધી ઇતિહાસમાં કોઈ વસ્તુ બની કે મરેલો માણસ પાછો આવશે જાઓ
ગાડી લઈને એ આવ્યો, પણ આવ્યો વાઘુભાઈ, હું જોયો.
ખબર નહીં પડતી ગોડા, ખબર નહીં પડતી.
વાઘુભાઈ સાચું કહું, તમારે જેટલો મારો એટલો મારો, પણ હું સાચું કહું
અચ્છા અલ્યા છો ડ્રાઈવર તો લ્યા ને.
નહીં આવે રહ્યો.
હા ભાઈ કશું વાંધો નહીં, ડ્રાઈવરને જો જવું જાય ભારું આલું નહીં હારા હેડ ઇંચી હેડ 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 આગળ થા. હું બીવાય છે.
હાવજના જરબા શીરી નાખે એવા વાઘા તારે હાથે.